એમ જવાનું હોય ને આવી ગયું લે સારા. મને પેલા છોકરો બધો આવી ગયો હવે ચપ્પલ. હારો છોકરો તો બધો આવી ગઈ. હું મારું લેટ પડી ગયો આજ તો હવે. હારો મને જવા. હારો છોકરો તો આવી ગયો, મને તો બાઈક આવવા દે. અલે આ છોકરો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ સાહેબ.
અને હું કહેતો હતો, બધા લેસન લખી લાયા?
હા.
કને લેસન નહીં કરી? પેલા ઉભા તો જોઈ. અલે આ ચમ?
હું એ નહીં કરી લાવી સાહેબ. ઈચ્છા નહીં થતી.
તું ઈચ્છા ઈચ્છા થોડી કરવાની હોય, ઈચ્છા ના લેવાનું હોય યાર.
અરે ઈચ્છા ના થાય ભણવાની ઈચ્છા ના થાય તો કરાય જાય.
હારા કવિતા કના કના તૈયાર કરવા આલી હતી મેં તને? આલી હતી ને કવિતા તૈયાર? બોલે મુઢા બોલજે. એટલે આ ચોપડી લઈ નહીં, મુઢા બોલ. નહીં આવડતી તો એમ કે અકન ડાયરેક્ટ.
ના.
લે હું એક પ્રશ્ન પૂછું, બરોબર? અમે કવિતા કના કના પસંદ? એટલે તને કેમ પસંદ નહીં?
સાહેબ લે આ સાહેબ, આ તો ગોમની કવિતા પસંદ હોય તો.
હા, ગોમની કવિતા પસંદ નહીં.
તાન.
તને કેમ પસંદ નહીં ગોમની કવિતા?
આપણે બધા નહીં પડતા સાહેબ.
હા, આ કાર્ય બહુ ગમતી લાગે મારું કીધું છે.
આ કાર્ય તો બહુ ડાયો. કાર્ય આખો દાડો ઘેર જ ના હોય, વાત પાછો મોટા મારતો હોય.
અને હું કહું, અને બીજો સવાલ પૂછું?
હવે પૂછો.
ચંદ્ર પર સૌથી પહેલા પગ કોને મૂક્યો? બોલ.
સાહેબ, બંધે ચંદ્ર ઉપર સૌથી પહેલા પગ નીલ આર્મસ્ટ્રોંગે મૂક્યો.
હા, ઊભો રહ્યો એમ નહીં. બીજો પગ કોને મૂક્યો તા?
તો હું બીજો પગ યાર તમારા પપ્પા મૂકવા ગયા તો બીજો પગ એને જ મૂક્યો અને થોડું લંગડી લઈને દોડતો તો ઈકન યાર.
એટલે બાપા હું ના જઈએ સાહેબ, શું તારો યાર?
સાહેબ તો ઘરનો યાર.
એવું નહીં બોલવાનું યાર.
હવે ખોટા ખોટા
લે બે ક્યાં કહું સાહેબ મારથી તું એ
એ ઈચ્છા નહીં યાર. લેડો બીજો પૂછું.
મેં કરવા યાર તો સાહેબ.
અરે વાતો કરવા આવું હોય મને હારા
ના એ કર લાય લે લેસન.
અલે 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 આ તો વાગ લે માર તમારી.
વાતો કરવા આવું તાણ.
તું બાર મળ, તું ખાલી બાર મળ મને.
અરે બહાર નહીં, તારો સાહેબ તું
ઓયથી બાર ને તું ખાલી.
લે બંધ થાક માર તાની તો મને માર પડ્યો.
તાન.
તે માર ખાવું લે તું.
પણ તું કઈ ના બાજુ બે હોય, તું આઈ જા, તું આઈ જજે.
તું બાર મળ ખાલી કાળિયા.
અરે ના ના નહીં કઈ સાહેબ આ તો.
ના ઓય જા.
હા
તાન આ ઠેલું બેલું લઈને બાદ જતો રહે. તું આટલા વચ્ચે તાર રોજ આટલા જ બેવાનું અને
હા
હા સાહેબ.
કારિયા તારે એટલા બેવાનું.
તું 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 ખાલી બાર મળ કાળિયા.
સારું.
વળી જાઉં તો કેજે જીતો.
તું પાછો દે બધા તું રહેજો સાહેબ.
એ હજી તો જોન તો કઈ વાતો કરાવ.
અરે ના ના નહીં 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 વાતો કરતો હું.
બહુ આવડે ને તને? લે એક સવાલ પૂછું, બરોબર? જે બેરો હોય બેરો, એને ઇંગ્લિશમાં શું કહેવાય? લેડો કયો, તને આવડે કોઈને?
મન તો નહીં આવડતું.
લ્યો, પેલા ના આવડે. તું બોતા તું.
લે એ તો ડાયો હે.
સાહેબ, બેરો હોભળે ના તો બેરાનું કહેવાનું ઇંગ્લિશમાં.
અલે આ વાત તો સાચી હે.
તાન સાહેબ તમે તો ખોટા ખોટા સવાલ પૂછો.
એ ના, પણ બેરાને ઇંગ્લિશમાં કહેવાય એમ કહું યાર.
પણ સાહેબ, બેરો હોભળે ના તો ઇંગ્લિશમાં નવું કહેવાનું આપડે.
અલે આ કઈ શાળામાં આવી ગયો દિયોર?
હા સાહેબ.
રાજીનામું લઈ લેવું પડશે. મને ખબર હે, રાજીનામું હલાઈને જ બેસી. પેલો ચમ હતા રે?
અલે તું
ચોપડી તો રાખ. તાન તારા દોત કાઢી ના તું, તને કહી દો વધારે.
સાહેબ, ઉલ્લુ બની.
ઓહો, દોત ના લાયા વધારે.
અરે સાહેબ, હા તમે બધા પ્રશ્ન પૂછો, હું તમને ત્રણ પ્રશ્ન પૂછું અને નહીં આવડ્યું તો પછી શાળા છોડ દેવાની.
હા, પૂછો. રાજીનામું તો આલું, પણ એક શરત ઉપર. સાઈડ પૂછી મેં એક તો આલું જવાબ.
હા હેલો.
હારું ઉભો ઊભો થો તમે.
હા બોલું નું તાન.
અલે એ બે તું યાર સાહેબ માર.
એ તું પૂછવા દે, તું પૂછવા દે. દોડિયા હારા કાળિયાનું માર માર કરું.
એવું કયું રાજ્ય છે કે જેનો ઉચ્ચાર આવું અને જવું થાય છે?
લે કાઢ્યો સાહેબ.
એવું તો કઈ રાજ્ય આવું ને જવું થાય છે? અરે મને ખબર ના, તું કે.
નહીં આવડતો ને? આ તો તમારે શાળા છોડવી જ પડશે.
હા, કયો તમે.
સાહેબ ને કોઈ આવડતું જ નહીં.
ગોવા.
એટલે
એટલે ઇંગ્લિશમાં ગો એટલે જવું અને હિન્દીમાં વા એટલે આવું.
હા, અરે વાહ,
આ બીજો પૂછું, બીજો. એવી કઈ રિક્ષા છે જેમાં આપણે બેસે પણ ચાલી ના શકે?
આ સવાલ જબરો. તમે કયો.
નહીં આવડતો ને?
ના.
પરીક્ષા.
અલે આ સાહેબ નો આવડતું જ નહીં.
અરે આ પ્રશ્ન નહીં, આ તો પૂછવા પ્રશ્ન.
આ બીજો હવે તમારે ફાઇનલ શાળા છોડવી જ પડશે હો ને. હવે તો આ છેલ્લો પ્રશ્ન.
સારું, પૂછો.
એવી કઈ વસ્તુ છે જે પુરુષ બનાવે છે પણ ત્યાં જઈ શકતો નથી?
કુવો સંડાસનો.
હું કુવો?
અરે આ અલે સાહેબ
મહિલાનું શૌચાલય.
અલે આ કુવો ના થાય.
તું ના જાય એટલે ઉઠાઈ લે.
મહિલાનું શૌચાલય.
અલે આ
મહિલાનું સાહેબ ચાલે લે સાહેબ તમે હવે સાહેબ
તો ખબર જ નહીં.
આ તે શાળા છૂટી ગયો હેડો તાન.
ગયા, હવે બધો મજા જ આવવાની આપણે પેલો પેટ ખાલી.
હા લે, જો તે મને રાજીનામું તો હલાય બરોબર, પણ હજી પાકા પાય નહીં લઉં હું રાજી.
હા, ચમ
મહિના જેરી પાછો હોય.
લે આ લોચા મારે.
આવજે તે પાછો તને બીજા પ્રશ્ન પૂછે.
અને હું તને બીજા પ્રશ્ન પૂછી હો ને, તો જતો ના તું.
હા તે પૂછજે હેડ. હારું તે ના જવું મારી માની સોગન.
હા કાઢ્યા, મારી રાજીનામું હલાવી મને દ્યો તમે તો.
હેડો હેડો.
આ કયું ગોમ છે આવું?